કપાસનું સારું ઉત્પાદન માટે khedut મિત્રો શરૂઆતથી જ 19 19 19, 12 61, 13 40 13, કેલ્શિયમ નાઇટ્રેટ, 0 52 34, 13 0 45, 0 0 50 જેવા ખાતરોના છંટકાવ પંપમાં નાખીને કરતા હોય છે. khedut મિત્રો, છોડના વિકાસ માટે આપણને ખબર જ છે કે 19 19 ખાતરનું ખૂબ સારું એવું કામ છે. આ ઉપરાંત મૂળના નવા કોષ, નવી ડાળી છે તે ફોડવા માટે 12 61 ખાતર છે. વારંવાર વીણી લેવાતા પાકો જેવા કે કપાસ, આપણે તેમાં વીણી ઘણી બધી કરીએ છીએ એટલે 13 40 13 ખાતર ખૂબ સારું કામ આપે છે. આ ઉપરાંત ફૂલોની સંખ્યા વધારવા માટે અને ગુણવત્તાયુક્ત પાક માટે કેલ્શિયમ નાઇટ્રેટ છે. છોડની પ્રતિરોધક જે શક્તિ છે અને સમયસર પાક માટે 0 52 34 છે. છોડના તણાવ માટે પ્રતિરોધક અને સમયસર પાક છે તે થઈ જાય એટલા માટે 13 0 45 છે. ફળનો વજન, વિકાસ, કલર ખૂબ સારો એવો આવે અને ગુણવત્તાવાળું ઉત્પાદન મળે એટલા માટે 0 0 50 આવા ઘણા બધા ખાતરો છે તે khedut મિત્રો પંપમાં નાખીને છંટકાવ કરતા હોય છે. પરંતુ ખાસ કરીને khedut મિત્રો વિકાસ માટે 19 19 19 જે 25થી 30 દિવસનો કપાસ થાય, છોડની વૃદ્ધિ કરાવવા માટે પંપમાં 100 ગ્રામનું પ્રમાણ નાખીને ઘણા બધા khedut મિત્રો ખૂબ સારો ફાયદો છે તે આ ખાતરથી ઉઠાવી રહ્યા છે. 12 61 ખાતર છે તે khedut મિત્રો ખાસ કરીને 35થી 45 દિવસના કપાસના છોડ થઈ જાય ત્યારે ઘણા બધા khedut મિત્રો આનો છંટકાવ છે તે કરે છે. આનાથી વધુ ડાળીઓની ફૂટ અને વધારે ફાલ છે તે કપાસના પાકમાં, કપાસના છોડમાં આપણે આનો છંટકાવ કરેલો હોય તો મેળવી શકીએ છીએ. 0 52 34 ખાતર છે તે ખાસ કરીને 55થી 65 દિવસનો કપાસ થાય ત્યારે ખૂબ સારું એવું ફ્લાવરિંગ અવસ્થા હોય ત્યારે ઘણા બધા khedut મિત્રો ખૂબ સારામાં સારો ફાયદો આ ખાતરનો વધારે પ્રમાણમાં ફાલ ફૂલ આવી ગયા હોય ત્યારે છંટકાવ કરીને મેળવી રહ્યા છે. 0 0 50 જે ખાતર છે khedut મિત્રો તેનાથી શું થાય કે ઝીંડવા છે તે ભરાવદાર અને તેલની ટકાવારીમાં પોટાશ તત્વનો ખૂબ સારામાં સારો રોલ હોવાથી કપાસ પણ એક તેલીબિયા પ્રકારનો પાક હોવાથી ઘણા બધા khedut મિત્રો છે તે 0 0 50 એક પંપમાં 100 ગ્રામ પ્રમાણે 0 52 34, 12 61, 19 19 આ બધા જ ખાતરો છે તે કંપની પ્રમાણે અલગ અલગ માપ હોય છે, પરંતુ તેનો જે ચોક્કસ સમયગાળો હોય ત્યારે ઘણા બધા khedut મિત્રો છે તે 100 ગ્રામનું પ્રમાણ પ્રતિ 15 લીટરનું જે પંપ આવે તેમાં ઉમેરો કરીને જે તે જંતુનાશક કે ફૂગનાશક દવાઓને છંટકાવ કરતા હોય તેમાં આવા ખાતરો છે તે નાખીને છંટકાવ કરીને ખૂબ સારામાં સારું ઉત્પાદન ઘણા બધા જાગૃત પ્રગતિશીલ khedut મિત્રો છે તે લઈ રહ્યા છે. khedut મિત્રો, મારે ગઈકાલે જ વાવણીનો કપાસ છે એટલે 45 દિવસની આસપાસનો કપાસ થયો છે, એટલે મારે 1261 ખાતર છે તે એક પંપમાં 100 ગ્રામ પ્રમાણે નાખીને આવતીકાલે છંટકાવ કરવાની ગણતરી છે. મારે થ્રિપ્સ વધારે અત્યારે છે, એમાં પ્રોફેનોફોસ 40% અને સાયપરમેથ્રિન 4% અને સાથે લીલી પોપટી પણ ક્યાંક ક્યાંક ઉડે છે, એટલે થાયામેથોક્ઝામ 25%ની સાથે 1261 ખાતર આવતીકાલે કપાસના પાકમાં છંટકાવ કરવાની ગણતરી અત્યારે હું કરી રહ્યો છું. khedut મિત્રો, આનું રિઝલ્ટ તમે કોઈએ મેળવેલું હોય તો કોમેન્ટમાં ચોક્કસ જણાવજો. khedut મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત હતી. અમારી આ જ માહિતી મુજબ તમારે ચાલવું કે ન ચાલવું તેનું કોઈ દબાણ નથી. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર khedut મિત્રો.